જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં બે ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો છે. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં માઉન્ટ આબુ, અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ થવાથી બનાસ નદી બંને કાંઠે વહેતી થઈ છે. મિત્રો, તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે વિશ્વેશ્વર નદી છે, તે હાલમાં બંને કાંઠે વહેતી થઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં રાત્રે પચીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ હતી. મિત્રો, અત્યારે મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમની પાણીની આવકની વાત કરીએ તો તેમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમની આવકની વાત કરીએ તો નવ હજાર ત્રણસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો પંચાણું ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમ હાલની તારીખમાં પંચાણું ટકા ભરાઈ ગયો છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બનાસકાંઠા દાંતીવાડા ડેમના ઉપરવાસમાં હજુ પણ સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતા બનાસ નદી અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અમારી ચેનલ ઉપર તમને દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમની માહિતી મળી રહેશે.